હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર વાડીએ મિત્રો. ને અત્યારે જો યુગભાઈ તરબૂચ બતાવે છે સિઝનના પહેલાં તરબૂચ ખાવા માટે. યુગભાઈ બતાવે તરબૂચ. તરબૂચ આવી ગયા કા સિઝનના પહેલાં તરબૂચ. જો તરબૂચ આવી ગયા ચોમાસાના, ચોમાસાના તરબૂચ કા. યુગભાઈ જો તરબૂચ ખાવા આવી ગયા. તો યુગભાઈને લઈને આવી ગયા તરબૂચ ખાવા માટે. તરબૂચ, હાંકાટેટી કા, હાંકાટેટી આવી ગઈ. હાંકાટેટી ત્યાં હે યુગભાઈ? એ તો તરબૂચ કહેવાય. હાંકાટેટી તો સામે છે, સામે જરી હતી. યુગભાઈ હવે હાંકાટેટી ગોતવા જાય છે. ગોત્યો જાઓ હાંકાટેટી. તો ચાલો આપણે જોવા જઈએ હાંકાટેટી, પછી તરબૂચ બતાવું મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. જો યુગભાઈ હાંકાટેટી બતાવે છે. બતાવો યુગભાઈ હાંકાટેટી, ચોમાસાની હાંકાટેટી. હાલો બધા ખાવા કે તો. હા, જરી અહીંયા હાંકાટેટી મોટી, જરી અહીંયા મોટી જબર હાંકાટેટી, ચોમાસાની હાંકાટેટી મોટા મોટી કે તો. હમ જો હાંકાટેટી આવી ગઈ છે ચોમાસાની. બીજી હાંકાટેટી ગોતો. જો એક અહીંયા છે, એક અહીંયા છે, હજી છે, એક અહીંયા છે. જો હજી તો નાની નાની છે, અમુક પાકી ગઈ છે. જો યુગભાઈ બતાવે છે. બીજા તરબૂચ બતાવું તમને હું. જો અહીંયા તરબૂચ છે. તરબૂચ બધા પાકી ગયા છે, કેમ કે ચોમાસાનો વરસાદ બે ઓછો પડ્યો એટલે બહુ મોટા નથી થયા, મીડિયમ સાઈઝ થયા છે. જો આ તરબૂચ પાકી ગયો છે, તરબૂચ પાકી ગયું. જુઓ. હમ યુગભાઈ એમ કે હાવ ઝીણું છે એમ કે. હવે આપણે જોવા જવાની છે એક કાંકડી મિત્રો. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. કાંકડી ખાવા કે તો તરબૂચ તો આપણે તોડી લીધા બે કે તો. યુગભાઈએ બે તરબૂચ તોડી લીધા. હવે આપણે જઈએ હાંકટેટી જોવા માટે. હવે આપણે જવાનું છે બીજી હાંકટેટી જોવા માટે. જો યુગભાઈ પાછું તરબૂચ બતાવે.
અહીંયા સાકરટેટી છે બીજી એક. હાલો યુગભાઈ, હવે કાંકડી જોવા જઈએ. કાંકડી બતાવો, કાંકડી પાકી ગઈ કાંકડી અત્યારે. હા, જોવો અહીંયા જરી કાંકડી, કાંકડી મોટી મોટી કહેતો પાકી ગઈ કહેતો. આજે યુગભાઈ વાડીની અંદર વિડીયો બનાવી છે કાં યુગભાઈ? જો યુગભાઈએ પકડી કાંકડી, તોડાય નહીં યુગભાઈ, પાકવા દેવાની હોય. જો યુગભાઈ બતાવે, જો યુગભાઈ બે ત્રણ કાંકડી. કેટલી છે? પાંચ છે. પાંચ કાંકડી છે એમ કે યુગભાઈ. હમ મૂકી દેવી.
હા, મૂકી દીધી.
હાલો યુગભાઈ, કોથમરી ક્યાં છે યુગભાઈ?
હા,
કોથમરી, આ કોથમરી છે તો
આ કુદું છે.
કોથમરી, આમાં કોથમરી વાવેલી છે જરી કોથમરી.
છે કુદું.
કાકડી, તરબૂચ ને કાકડી. હજી કાકડી ક્યાં છે? કાકડી જરી અહીંયા યુગભાઈ, અહીં જરી યુગભાઈ કાકડી. યુગભાઈ હવે બીજી કાકડી બતાવશે.
એ
ત્યાંથી વટી જા.
હમ
યુગભાઈને વટવામાં જો તકલીફ પડે છે, કપા બધો મોટો મોટો થઈ ગયો. જો યુગભાઈ વટી ગયા. હવે બતાવશે કાકડી. કો કાકડી કવડી મોટી, તો કવડી મોટી છે કા?
હા
પકડી તો હાથમાં, ઉસી ગઈ, ઉસી કર કાકડી.
હમ
જો યુગભાઈ કાકડી પકડી, જુઓ કવડી મોટી યુગભાઈ જેવડી કાકડી થઈ ગઈ કા યુગભાઈ?
હા,
જુઓ ઉસી નથી થતી, આવડી કાકડી છે. ઓલી કાકડી પકડો યુગભાઈ, ના જરી બીજી, આ જરી બીજી, જો ના પાકલ જરી સામે, આ જરી કાકડી, આ જરી મોટા મોટી જરી જરી પકડ.
પગ પગ
યુગભાઈ કંઈક પગ બગડ્યા, યુગભાઈના પગ બગડી ગયા કાદુવાળા. ખેતરની અંદર તો કાદુ હોય, કેમ કે હમણાં વરસાદ થઈ ગયો પાછો.
દુઆ
પકડ કાકડી,
બીજી સોનું બીજી ખા ખાગી
એ કાકડી પકડો ના જરી. યુગભાઈ કાકડી નથી બાળી, ફોનમાં બતાવી છે, જો તમને દેખાતી હશે કાકડી કવડી મોટી. હા રી જઈ રહી, આ જરી કાકડી જરી
બીજી ખાગી
એ પકડી જરી ને
બીજી
યુગભાઈ બીજી કાંકડી પકડે પણ પકડાતી નહીં. પકડ તો. હા, તો ઉસી કર તો પકડે. હા, તો એ ઉસી કર બીજી કાંકડી. તો જો અહીંયા બીજી કાંકડી છે આવડી. સીબડા પાકી ગયા અત્યારે. ક્યાં હે? નથી. તો જો બધી વાલોળ ને કપા ને એવું બધું છે, કાંકડી, સીબડા. સીબડા બતાવવા યુગભાઈ, સીબડા બતાવવા એમ કે. હમ હમ તરબૂચ પાકી ગયા, સીબડા પાકી ગયા કે તો. હમ.